નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે મેથીની ખેતી પદ્ધતિ વિશે આજે ચર્ચા કરવાની છે. તો ગુજરાતના ઘણા બધા એરિયામાં મેથીની ખેતી અલગ અલગ છૂટાછવાયા એરિયામાં જોવા મળે છે. તો મિત્રો, ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે. આપણે ડેઈલી માહિતી મૂકીએ છીએ. તો મિત્રો, મેથીની વાત કરશું તો એનો વાવેતર સમય છે એ 25 ઓક્ટોબરથી 15 ડિસેમ્બર સુધી રહે છે જનરલી. એ સિવાય બિયારણની જાત તો ઘણી બધી કંપનીના જે રિસર્ચ વેરાયટીઓ આવે છે એ પ્રમાણમાં સારું એવું ઉત્પાદન આપતી હોય છે, તો એ પણ વાવી શકો છો. વાવેતર અંતરની વાત કરશું તો 12 ઇંચથી 3 ઇંચ, 12 બાય 3 ઇંચની ગાડીએ પૂખીને અથવા છાંટીને વાવેતર કરી શકાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, 7 કિલોગ્રામ પ્રતિ એકર બિયારણની જરૂર પડે છે. એવરેજ 7 કિલો, થોડું ઘણું આઘું પાછું રહે છે. ત્યારબાદ રાસાયણિક ખાતર તો 37.5 કિલોગ્રામ ફાડા સલ્ફર, ન્યુટ્રીબિલ ઝીંક અને 30 દિવસનો થાય, જનરલી થોડુંક મહિનો દોઢ મહિનાનો થાય એટલે યુરિયા નાખવામાં આવે છે, જેથી કરીને વ્યવસ્થિત ગ્રોથ મળી જાય અને સારી એવી ગ્રીનરી પકડી જાય ટેમ્પરેચરને જોતા. તો મિત્રો, આ રીતના પાયામાં જે ખાતર નાખવામાં આવે છે એ આ પ્રમાણે નાખવામાં આવે છે. એ સિવાય છાણિયું ખાતર નાખેલું હોય તો આ જે રાસાયણિક ખાતર છે એના પ્રમાણમાં ઘટાડો પણ કરી શકાય છે. તો મિત્રો, એમાં ફાડા સલ્ફર છે, ઘણા બધા ખેડૂત મિત્રો નાખતા નથી, તો એ પણ નાખો, જેથી કરીને તમને ઉત્પાદનમાં પણ સારું એવું તફાવત જોવા મળે. એ સિવાય ન્યુટ્રીબિલ ઝીંક કીધું છે, તો એ ઝીંક તમારે કોઈ પણ સારી કંપનીનું તમે લઈ લ્યો તો પણ ચાલશે. અને ઝીંક કદાચ પાયામાં ન નાખો તો ઉપરથી સ્પ્રેમાં પણ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે આગળ ચર્ચા કરીશું જે મેથીની વાત છે એની. તો એના નિંદામણ નાશકની વાત કરશું તો જે પાયામાં તમે આપો છો તો એ બાસાલીન છે એ 500થી 1 લીટર પ્રતિ એકરે આપી શકો છો. એમાં ગોલ આવે છે જે ગોળ પાનવાળા ખડનું, તો એ પણ એકરે 100 એમએલની જે બોટલ આવે એ નાખીને છાંટવામાં અથવા પાવામાં બંને રીતે ચાલે. ત્યારબાદ રોગ નિયંત્રણની વાત કરશું તો 30 દિવસે તથા 60 દિવસે હેક્ઝાકોનાઝોલ 30 મિલી પ્રતિ પંપ સફેદ છારોડી માટે અને કેરાથીન 10 મિલી પ્રતિ પંપ. તો મિત્રો, આ જે છારાનો રોગ આવે છે તો એની માટે. એ સિવાય મિત્રો, એટેક પ્રમાણે થ્રિપ્સ કે મોલોનો એટેક આવે તો એ પ્રમાણે એમાં પણ દવા તમે છાંટી શકો છો. એ સિવાય થ્રિપ્સ ને મેં તમને કીધું એ પ્રમાણે, બાકી જનરલી રોગ નિયંત્રણ માટે જે પ્રમાણે વાતાવરણ પ્રમાણે એટેક હોય એ પ્રમાણે છાંટી શકો છો. પાકવાના દિવસોની વાત કરશું તો 85થી 90 દિવસ, એટલે કે 3 મહિનાનો એવરેજ આ પાક છે, જે રવિ સિઝનમાં વાવેતર કરવામાં આવે છે. અંદાજિત ઉત્પાદનની વાત કરશું તો 750 કિગ્રાથી લઈને કિલોગ્રામથી લઈને 1250 કિલોગ્રામ સુધીનું વાવેતર જોવા મળે છે.
તો મિત્રો, એમાં તમારે જનરલી 7 પંચો 35 એટલે કે 40થી 50, 55, 60 મણ સુધીનું ઉત્પાદન જોવા મળે છે. તો ઓકે મિત્રો, આજનો આ વિડીયો હતો. Thank you. ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો.